BHAVNAGAR Rajkot highway road પર ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક મહિલાને ઝડપી લેતી એલસીબી પોલીસ. BHAVNAGAR એલસીબી સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમીના આધારે જાણવા મળ્યું કે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક મહિલા BHAVNAGAR રાજકોટ હાઈવે રોડ પર ઓમ પાર્ટી પ્લોટ પાસે ઊભી છે, જેની બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી કિરણબેન મેહુલભાઈ પરમાર રહે આડોડિયાવાસ BHAVNAGAR વાળાને ઇંગ્લિશ દારૂની 240 બોટલ સાથે 28,800ના કુલ મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નવો નથી. સિગ્નેચરના થેલા છે. શું એનો પરિચય?
એને મંજૂરી કંઈક લીધી છે. એલસીબી લઈ ગઈ કોર્ટમાં રજૂ.
ઓકે.